Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
ગૌ માતા પૂજનીય છે અને સરકાર એમની જાળવણીની મોટી મોટી વાતો કરે છે, પણ ખરેખર હકીકત કંઈક અલગ જ છે. ગોચરની જગ્યા ખાલી કરવાની બદલે શહેરમાં હરતી ફરતી ગૌ માતા ઉપર કસાઈઓ જેવી હરકત કરતું જેએમસીનું તંત્ર. જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ આજે જ્યારે વોર્ડ નંબર 6ના યાદવનગરમાં ગાયો પકડવા ગઈ ત્યારે એક ગૌમાતાના ગળામાં ફાંસો નાખ્યો અને ખેંચતા ગૌમાતાનું શિંગડું તૂટી જતા લોહી લુહાણ થતાં મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ ગૌમાતાની સારવાર કરવાની બદલે પોતાની ભૂલ છુપાવવા ત્યાંથી રફુચક્કર થઈ ગયા હતા. બનાવ બનતા જીવદયા પ્રેમીઓમાં ભારે આક્રોશ જોવા મળ્યો, ત્યારે વોર્ડ નંબર 6ના કોર્પોરેટર રાહુલભાઈ આહિર દ્વારા કમિશનરને આવેદનપત્ર આપીને જવાબદાર અધિકારી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી અને તેના ઉપર કડક કાર્યવાહી કરવા અનુરોધ કર્યો છે. Matrubhumi News સાથે હિરેન ગાંધી, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.